મેં ડોગ પાડેલું શેરીનું ડોગ છે જ્યારે પણ બીમાર થતું એટલે હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એકસો પંચાવન નંબર હેલ્પલાઇન નંબર છે એના ઉપર ફોન કરતો ત્યાંથી મારી કમ્પ્લેન રજિસ્ટર કરી એ લોકો તરત મને રિપ્લાય આપતા એનિમલના કોઈ બી તકલીફ હોય તો મને એવું લાગે છે જાણે મને તકલીફ પડતી હોય એટલે હું બધા ડોગને કા બિલાડી કા કોઈ બી ખરજવું કંઈ બી એને નુકસાન હોય તો હું એને હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરું છું એ એ તો લોકોની ગાડી આવે છે અને એને ટ્રીટમેન્ટ આપે છે હું લોકોને બી કહું છું કે આજુબાજુમાં કોઈ બી બીમાર ડોગ છે કે બિલાડી છે કોઈ બી પશુ હોય તે મ્યુનિસિપલ કોર્પોરેશનને કોલ કરીને એમની સારવાર માટે બોલાવે બોલાવેલી કરુણા મંદિર ખાતે એનિમલ રેસ્ક્યુ સેન્ટર હાલમાં કાર્યરત છે અને જેમાં શહેરમાંથી જે બીમાર ગાયો અને કૂતરાઓ આ બંનેની સેવાનું કેન્દ્ર અહીંયા દાણી લીમડા કરુણા મંદિર ખાતે કાર્યરત છે જ્યારે બી કોલ કર્યો ત્યારે એક બી કોલ એમને એવો નથી હોતો કે નહીં ઉપાડે ફોન ઉપાડે છે ઇમરજન્સીમાં રાત્રે અગિયાર વાગે બી કર્યો હોય

અને જેઓનો દૈનિક ધોરણે રખરખાવ ખોરાક દવા સાધન સામગ્રી આ તમામ પ્રકારની વ્યવસ્થા અહીંયા પૂરી પાડવામાં આવે છે મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીમના મદદથી મે ડોગના છેલ્લા 10 વર્ષથી હેલ્પ કરી રહી છું 400 ડોગની સેવા કરી છે અને ટીમે ભી મને સારો સપોર્ટ આપ્યો છે જે ડોગ નું કોઈ નથી હોતું કે જે ડોગ નું કોઈ ઘર નથી એવા ડોગ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હંમેશા તત્પર હોય છે કુતરાઓને કમસે કમ ને દસ બાર જણને એ રીતે ને એમસીમાં મોકલાયેલા છે અને એમનું બધી રીતે ટ્રીટમેન્ટ સારી થઈ છે શહેરના નાગરિકોને હું એક જ અપીલ કરીશ કે આપની આસપાસમાં આવા કોઈ પણ પ્રકારના બીમાર ડોગ્સ અથવા તો કુતરા આ અને ગાયો જો જુઓ તો તેઓને એકસો પંચાવન ત્રણસો ત્રણ આ નંબર ઉપર એકમાં માત્ર એક ફોન કરી અને એને સારવાર અપાવવામાં આપ મદદરૂપ થાવ અને સહયોગ આપો તેવી અપેક્ષા રાખે છે